મહાત્મા ગાંધી અને સરદાર સાહેબની આ પવિત્ર ભૂમિ ઉપર ભારતીય હું ખૂબ વિચારી અને સમજદારીપૂર્વક બોલું છું અત્યાર સુધી ગુજરાતના કાયદાઓ એવા હતા કે કોઈ પણ પોલીસ સ્ટેશનના તાબામાંથી પંદર હજારનો દેશી દારૂ અને પચીસ હજાર નો વિદેશી દારૂ પકડાય તો એ પોલીસ સ્ટેશન જવાબદાર એનો અધિકારી જવાબદાર એના ઉપર કાયદાકી ખાતાકી તપાસ થતી હતી એના ઉપર બંધનો પણ હતા આજે બે દિવસ પહેલા આ ભાજપાની સરકારે માફ કરજો આ બાબુઓની સરકારે એક તગલગી નિર્ણય લીધો કે કોઈ પણ ગુજરાતના પોલીસ સ્ટેશનના તાબામાંથી એક લાખ કરતા ઓછો દારૂ અને અઢી લાખની કિંમતનો વિદેશી દારૂ પકડાય તો એમાં કોઈ પણ પોલીસ સ્ટેશન કે પોલીસ અધિકારી કે કર્મચારી જવાબદાર નહીં એને મુક્ત કરી દીધા આનો મતલબ કે ગુજરાતના બાબુઓની સરકારના બાબુઓએ ગુજરાતના આઠ ધોરણ પાસ ગુજરાતના ગૃહમંત્રીને તમાચો માર લીધો છેતરી માખ્યો અને ગુજરાતની જનતાની સામે લઠા કાંડ જેવી પ્રવૃત્તિઓના રીતસરનું બાબુએ નિમંત્રણ આપી દીધું આ વાસ્તવિકતા છે નશાબંધી કાયદો ગુજરાતમાં બે હજાર સત્તર થી વચ્ચે આવ્યો આ ભાજપાની સરકાર જ લાવી બાબુઓની સરકાર જ લાવી એ સમયે એક આંકડા મુજબ અમદાવાદ શહેરમાં છ હજાર બુટલેગરોને ઉપર ફરિયાદ નોંધાયેલી ગુના નોંધાયેલા અને બે હજાર ત્રેવીસ માં કાયદો આવ્યા પછી નવ હજાર કરતા પણ વધુ ગુનાઓ બુટલેગર ઉપર અમદાવાદ શહેરમાં માત્ર નોંધાણા સવાલ છે કે ગુજરાતની ભાજપા સરકારે માફ કરજો બાબુઓની સરકારે આ નશાબંધીનો કાયદો બનાવ્યા પછી બુટલેગર સશક્ત બન્યા કે સરકાર સશક્ત બની કે જનતાની સુખાકારી સશક્ત બની આ વાસ્તવિકતાના દર્શન ભાજપા સરકારને થતા નથી એટલા માટે કહું છું કે અહીંયા બાબુઓની સરકાર ચાલે બાબુઓનું રાજ ચાલે છે અને બાબુઓની મનમાની ચાલે છે અને ભાજપાના આગેવાનો નતમસ્તક આ બાબુઓ સામે છે